ધોરાજીમા હિન્દુસ્તાનના મહાન સૂફી બુઝુર્ગ સાબિર પિયાનો શાનદાર ઉર્ષ ઉજવાયો. હિન્દુસ્તાનના મહાન અને મશહૂર સૂફી બુઝુર્ગ હઝરત અલાઉદ્દીન સાબિર પિયાનો ઉર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરાજી રઝવી કમિટી અને ખિદમતે ખલ્ક કમિટીના ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં મદ્રેસા એ સિદ્દીકે અકબરના વિદ્યાર્થીઓએ પ્રશ્ન ઉત્તર અને વક્તવ્યો રજૂ કર્યા હતા અને ત્યારબાદ હઝરત મૌલાના સૈયદ શકીલ બાપુ શિરાઝીએ પોતાની આગવી શૈલીમાં પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. આ તકે કુરાન શરીફ પૂરું કરનાર વિદ્યાર્થીઓને તેમજ મદ્રેસા એ સિદ્દીકે અકબરની વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે ઉત્તીર્ણ થનાર નાના ભૂલકાઓને પીરે તરીકત સૈયદ બોદુમ બાપુ શિરાઝી કલારિયા શરીફવાળા અને મુસ્લિમ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓના પાવન હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનો સફળ સંચાલન હાજી અકીલભાઈ પટેલ દ્વારા સરસ રીતે કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ હઝરત મૌલાના મુફ્તી મુનવ્વર રઝા સાહેબ કાદરી સાબરી ચિશ્તી, દારુલ ઉલૂમ મિસ્કીનિયા ધોરાજીના પ્રમુખ સ્થાને રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરાજીના દરેક સેવાભાવી સંસ્થાઓના કાર્યકરો, ધાર્મિક, સામાજિક, રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજી રઝવી કમિટી અને ખિદમતે ખલ્ક કમિટીના સર્વે કાર્યકરો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરવામાં આવી હતી. ધોરાજી રઝવી કમિટી અને ખિદમતે ખલ્ક કમિટી તરફથી સૈયદ હાજી ઇકબાલ બાપુ કાદરીએ સર્વે હાજરજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. શકલૈન ગરાણા, News eleven Gujarat, Dhoraji.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.